નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવા ઘણા કામ છે જેને કરવાથી ઘરમાં ગરીબી આવે છે. દરેક વ્યક્તિ પોતાના ઘરમાં સુખ અને સમૃદ્ધિ ઈચ્છે છે, પરંતુ કેટલીક વાર એવા કામ કરે છે જેનાથી ઘરમાં વાસ્તુદોષ લાગે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આ 30 વસ્તુઓથી ઘરમાં ગરીબી આવે છે. આજે અમે તમને એવા જ કેટલાક કામ વિશે જણાવીશું જેને કરવાથી ઘરમાં ગરીબી આવે છે, જેને ભૂલથી પણ તમારે ન કરવા જોઈએ. તો ચાલો જોઈએ એ કયા કામ છે એ જાણીએ. તે પહેલા જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, 1. નહાવાની જગ્યાએ પેશાબ કરવું. જો તમે જાણતા કે જાણતા નહાવાની જગ્યાએ પેશાબ કરો છો તો આ તમારા ઘરમાં ગરીબીનું કારણ બને છે. 2. શમશાન ભૂમિ પર જોરથી હસવું. જો કોઈ વ્યક્તિ શમશાનમાં જોર જોરથી હસે તો તે 100 ગણો પાપ સમાન છે. એવું માનવામાં આવે છે કે શમશાનમાં હસવાથી શોકમાં ડૂબેલા વ્યક્તિના પરિવારનું અપમાન થાય છે. આવી જગ્યાએ જોરથી હસવાથી વ્યક્તિમાં ગરીબી અને નિરાશા આવે છે. 3. દાંતથી નખ કાપવા. જે લોકો દાંતથી નખ કાપે છે તેઓ હંમેશા ગરીબીના અંધકારમાં રહે છે. દાંત વડે નખ કાપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નખ હંમેશા યોગ્ય સાધન વડે કાપવા જોઈએ અને શુક્રવાર નખ કાપવા માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. 4. ઝાડ નીચે પેશાબ કરવું. ઘણા લોકો અજાણતા ઝાડ નીચે પેશાબ કરે છે, પરંતુ ઝાડ નીચે ક્યારે પણ પેશાબ મળ ન કરવું જોઈએ અને ન તો ત્યાં ગંદકી ફેલાવી જોઈએ. ખાસ કરીને પીપળાના વડના, લીમડાના અને અશોકના ઝાડ નીચે પેશાબ ન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિ ગરીબીમાં ડૂબવા લાગે છે. એવું માનવામાં આવે છે કે આ વૃક્ષ પર સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. 5. ઘરમાં ભગવાનની પૂજા ન કરવી. જે ઘરની અંદર પૂજા થતી નથી કે હંમેશા તે ઘરમાં ગરીબી જ આવે છે. આપણે એવા ઘણા ઘરોમાં જોયું હશે કે જેમાં પૂજા થતી જ નથી. જે ઘરોમાં પૂજા કરવામાં આવતી જ નથી ત્યાં ખરાબ ઉર્જા મોટા ભાગે વાસ કરે છે અને તેના કારણે ત્યાં કરવામાં આવેલી કોઈ પણ કાર્ય સફળ થતું જ નથી. જો તમે પણ તમારા ઘરની અંદર પૂજા નથી કરતા તો તમારે ચોક્કસ કરવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરી શકો છો, પણ પૂજા તો કરવી જ જોઈએ. આ સિવાય પૂજાના કારણે ભગવાન પણ તમારા જીવનમાંથી સમસ્યાઓ દૂર કરવાનું કામ કરે છે. 6. નળમાંથી પાણી ટપકવું. જો તમારા ઘરમાં ગરીબી છે તો તેનું એક કારણ આ પણ હોઈ શકે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરની અંદર નળમાંથી પાણી ટપકતું હોય, જો તે ઘરની અંદર પૈસા આવે તો પણ તે લાંબો સમય સુધી ટકી શકતા નથી. તમારા ઘરોની નળ તપાસો. જો નળમાંથી પાણી ટપકતું હોય તો તમારે તે નળને ઠીક કરાવવું જોઈએ. 7. તૂટેલા ચંપલ ઘરમાં રાખવા. એવું પણ માનવામાં આવે છે કે જો તૂટેલા ચંપલ તમારા ઘરની અંદર રાખવામાં આવે તો તેનાથી પણ દરિદ્રતા આવે છે. તેથી તમારે તમારા ઘરની અંદર તૂટેલા ચંપલ ન રાખવા જોઈએ. જો રાખવામાં આવે તો તેને ઘરની બહાર કચરા પેટીમાં ફેંકી દેવા જોઈએ. જો આમ ન કરવામાં આવે તો એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમારા ઘરમાં ગરીબી આવે છે. 8. રસોડાની પાસે પેશાબ કરવું. રસોડું ખૂબ જ પવિત્ર સ્થાન માનવામાં આવે છે, તેથી ભૂલથી પણ તેની નજીક પેશાબ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરની અંદર ગરીબી આવે છે. 9. જે ઘરમાં સ્ત્રીઓનું અપમાન થાય. જે ઘરમાં સ્ત્રીઓનું અપમાન થાય છે ત્યાં ક્યારે પણ દેવી દેવતાઓનો વાસ નથી થતો. તેમનું અપમાન ન કરવું જોઈએ. જો તેઓ કોઈ ભૂલો કરે તો પણ તેમને પ્રેમથી સમજાવવું ખૂબ જ જરૂરી છે. જે ઘરોમાં લડાઈ ઝઘડા ચાલુ હોય ત્યાં ધનનો પ્રવાહ આપોઆપ ઓછો થઈ જાય છે. 10. ગંદી પથારી પર સૂવું. તમારે તમારી પથારીને ક્યારે પણ ગંદી ન રાખવી જોઈએ. તે માત્ર રોગને જ આમંત્રણ નથી આપતું, તે તમારા ઘરમાં ગરીબી પણ લાવે છે. જો પથારી ગંદી થઈ હોય તો તેને સમય સમય પર સાફ કરવું જરૂરી છે. તમે તેનો પાછળ બદલી શકો છો, ઓહાળ બદલી શકો છો, ગાડલા બદલી શકો છો, તેની જગ્યાએ સ્વચ્છ બેડશીટ લગાવી શકો છો, જે તમારા માટે રાહતરૂપ બની શકે છે. 11. સાધુ અને ફકીરનું અપમાન કરવું. જો તમારા ઘરમાં કોઈ સાધુ કે ફકીર આવ્યો હોય તો તમારે ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે.
તમારા ઘરની અંદર સાધુ અને ફકીરોને કંઈક આપવું જોઈએ, તેમને ખાલી હાથે પાછા ન મોકલવા જોઈએ. ઘણી વખત તમારા ઘરે કોઈ મહાન સંત આવે અને તમે તેમનું અપમાન કરો તો તેમને તમનથી શ્રાપ મળી શકે છે અને તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. 12. ગાય અને બળદને પણ મારશો નહીં. હિન્દુ ધર્મમાં ગાય અને બળદ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગાયને માતા તરીકે જોવામાં આવે છે, તેથી તેમને ક્યારેય લાત ન મારવી જોઈએ. જો કોઈ ગાય અથવા તો બળદને લાત મારે છે તો એવું માનવામાં આવે છે કે તે ઘરની અંદર ગરીબી આવે છે. ગાયનું અપમાન ન કરવું જોઈએ. એવું પણ કહેવાય છે કે તેમની અંદર 33 કોટી દેવી દેવતાઓનો નિવાસ છે. ગાયને રોજ રોટલી ખવડાવવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. 13. ગરીબ અને લાચાર વ્યક્તિની મજા ઉડાડવી. કોઈ પણ વ્યક્તિએ ગરીબ અને લાચાર વ્યક્તિની મજાક ઉડાડવી જોઈએ જ નહીં. તેનું કારણ એ છે કે એવું કરનાર વ્યક્તિ સાથે ખરાબ વસ્તુઓ થઈ શકે છે. એવું કરવાથી ઘરની અંદર ગરીબી આવે છે. 14. ડાબા પગે પેન્ટ પહેરવું. ડાબા પગે પેન્ટ ન પહેરવું જોઈએ. આમ કરવાથી રાહુ અને કેતુ અશુભ પરિણામ આપવા લાગે છે. ડાબા પગ પર કાળો દોરો બાંધવાથી બંને ગ્રહ અશુભ અસર ઓછી થવા લાગે છે. ડાબા પગમાં પેન્ટ પહેરવાથી ઘરમાં ગરીબી આવે છે. 15. માતા અને પિતાનું અપમાન. સારો વ્યક્તિ ક્યારેય તેના માતા પિતાનું અપમાન કરતો નથી. તેથી જો તમે પણ તમારા માતા અને પિતાનું અપમાન કરો છો તો તેનાથી તમારા ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તમારે તમારા માતા પિતાને શક્ય તેટલું માન આપવું જોઈએ. 16. મહેમાન આવે ત્યારે નારાજ થવું. મહેમાન આવે ત્યારે ઘણા લોકો નારાજ થાય છે. તેઓને લાગે છે કે ઘરમાં મહેમાનનું હોવું તેમના પર બોજ છે. પરંતુ શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે તમારા ઘરે મહેમાન આવવું એક સંકેત છે કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. તેથી જે લોકોના ઘરે મહેમાન આવે છે ત્યારે તે નારાજ થાય છે, માતા લક્ષ્મી તેમનું ઘર હંમેશા માટે છોડી દે છે. 17. સાંજના સમયે સૂવું. સાંજે ઘરમાં દીવાબત્તી કરવા માટે ખૂબ શુભ સમય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સાંજે એકવાર તો ઘરમાં ચોક્કસ આવે જ છે. આવી સ્થિતિમાં સાંજના સમયે સૂવું અશુભ છે અને તેના કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે.
માતા લક્ષ્મી ક્રોધિત હોવાના કારણે ઘરમાં ધીમે ધીમે ગરીબીનો વાસ લાગે છે, વસવા લાગે છે. 18. 40 દિવસથી વધુ વાળ રાખવા. પુરુષોને 40 દિવસથી વધુ વાળ રાખવા જોઈએ નહીં. ખૂબ લાંબા વાળ હોવાના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ જોવા મળે છે. લાંબા વાળના કારણે ઘણી વખત તે ખોરાક દ્વારા આપવામાં આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને અનેક પ્રકારના રોગનું કારણ બને છે. શગુન શાસ્ત્રમાં 40 દિવસથી વધુ વાળ રાખવાને અશુભ માનવામાં આવે છે. 19. મહિલાઓએ ઊભા રહીને વાળ બાંધે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે મહિલાઓએ ઘરમાં બેસીને જ હંમેશા વાળ બાંધવા જોઈએ. સ્ત્રીઓએ ઊભા ઊભા વાળ બાંધવા અશુભ માનવામાં આવે છે. મિત્રો, આમ કરવાથી ઘરમાં ગરીબી અને દરિદ્રતાનો વાસ થવા લાગે છે. 20. ઘરમાં કચરો રાખવો. ઘરમાં કચરો રાખવાથી દરિદ્રતા આવે છે. ઘરમાં ગંદકી હોય તો માતા લક્ષ્મી ક્રોધિત થાય છે અને તે ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે. તેથી ઘરમાં ક્યારે કચરાના ઢગલા ન હોવા જોઈએ. સવારે ઉઠીને ઘર સાફ કરવું જોઈએ, તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. 21. ઊંધું સૂવું. ઘણા લોકોને ઊંધું સૂવાની સારી ઊંઘ આવે છે, જ્યારે તેમને ખબર હોવી જોઈએ કે તેમની આદત ખૂબ જ ખરાબ છે. 22. હંમેશા ગુસ્સો કરવો. જે વ્યક્તિ હંમેશા ક્રોધથી ભરેલો રહે છે, તેના જીવનમાં પ્રગતિ ધીરે ધીરે અટકી જાય છે, જેના કારણે ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. જે વ્યક્તિ ગુસ્સામાં રહે છે તેને કામ મળવાની તક હંમેશા ઓછી હોય છે, જેના કારણે વ્યક્તિ ધીરે ધીરે ગરીબ થતો જાય છે. 23. ખોટી કસમ ખાવી. ખોટી કસમ ખાવાથી પણ વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ આવે છે. 24. ઘરમાં કરોળિયાના ઝાડા થવા દેવા. ઘરમાં કરોળિયાના ઝાડા હોવું એ ઉજાસ એટલે કે અંધારાની નિશાની છે. એટલા માટે ઘરમાં કરોળિયાના ઝાડા ન થવા જોઈએ, ન થવા દેવા જોઈએ. તમે સમયાંતરે તમારા ઘરમાં કરોળિયાના ઝાડા સાફ કરતા રહો. 25. લસણ અને ડુંગળીની છાલ સળગવાની. કેટલીક સ્ત્રીઓ લસણ અને ડુંગળીની છાલને ફેંકી દેવાના બદલે ચૂલામાં સળગાવી દે છે. એ ના કરવું જોઈએ. 26. આવક કરતાં વધુ ખર્ચ. વ્યક્તિએ કેટલું ખર્ચ કરવું જોઈએ જેટલું તે કમાય છે. આવક કરતાં વધુ ખર્ચ કરવાથી વ્યક્તિ ધીરે ધીરે ગરીબ તરફ દોરી જાય છે, જેના કારણે વ્યક્તિ પર દેવોનો બોજ વધી જાય છે.
એટલે બોજ વધી જાય છે અને વ્યક્તિ હંમેશા માટે ગરીબી બની રહે છે. 27. રાત્રે સાવણીથી વાળવું. રાતના સમયે સાવણીથી વારવું અયોગ્ય માનવામાં આવે છે. આમ કરવાથી પણ ઘરમાં બરકત નથી આવતી. 28. મીણબત્તીને કે દીવો ફૂંક મારીને ઉલાવવું. તમે તમારા માતા અને પિતા અથવા તો અન્ય કોઈ વડીલ પાસેથી સાંભળ્યું હશે કે મીણબત્તી કે અગરબત્તી વગેરે જેવી વસ્તુઓનું ફૂંક મારીને ન ઓલાવી જોઈએ. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કમેન્ટ બોક્સમાં ખાસ જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.